ઘેડ બામણાસાથી બાલાગામ અને બાલાગામથી સાંઢા સુધીનો જે આ ઓજત નદી છે એને પહોળી કરવાની યોજના પણ આ ઘેડ વિકાસ યોજનાની અંદર સમાવેશ કર્યો છે. એ ઉપરાંત બીજી ભાદર સહિતની નદીઓમાં જ્યાં અડચણો છે એ અડચણો હટાવવાનું, કેનાલો બનાવવાનું, નદીઓ ઊંડી પહોળી કરવાનું, તળાવો ઊંડા પહોળા કરવાનું આયોજન છે, જેથી પાણીનો થોડો સંગ્રહ પણ થઈ શકે. અને જ્યાં નદીઓના મુખ છે ત્યાં રબર ડેમ બનાવવાની યોજના છે, જેથી એ રબર ડેમ જ્યારે ભારે પૂર આવે ત્યારે નીચે બેસી જાય અને જ્યારે એ એમ લાગે કે હવે પૂર ઓસરી રહ્યા છે ત્યારે રબર ડેમ ઊંચો આવી જાય ઓટોમેટિક એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સિસ્ટમથી, એટલે એ વખતે પાણીનો સંગ્રહ પણ થઈ શકે એવી યોજના આ ઘેડ વિકાસ યોજનાની અંદર કરવામાં આવી છે. એટલે મને લાગે છે કે આવનારા ત્રણ વર્ષોની અંદર જ્યારે ઘેડનું આ વિકાસ યોજનાનું તમામ કામ પૂર્ણ થશે ત્યારે ઘેડની અંદર પાણીનો સંગ્રહ પણ થશે, છેલ પણ ફરી વળશે, જેથી નદીની જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે અને પાણીનો નિકાલ પણ સમયસર થશે અને એનાથી ખેતી છે એમાં બે પાક લઈ શકે એવું આયોજન થઈ શકશે.